અમરેલી જિલ્લાના જાફરાબાદના નાગેશ્રી પોલીસે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન વિદેશી દારૂની હેરાફેરી કરતા બે ઇસમોને 3100 વિદેશી દારૂની બોટલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમરેલી જિલ્લાના નાગેશ્રી પોલીસે વિદેશી દારૂની બોટલોનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે બાતમીના આધારે નેશનલ હાઈવે પરથી એક કારમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે ખાંભા ચલાલા તરફ જનાર ફોરવ્હીલને રોકી તપાસ કરી હતી, જેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બે ઈસમોને ઝડપી પાડ્યા છે, જેમાં સજવીરભાઈ બળવંતભાઈ વાળા તથા સુરેન્દ્રભાઈ અનકભાઈ ધાખડા ઝડપાયા છે અને ત્રીજો આરોપી ફરાર છે, જે ભરતભાઈ પરમારને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. નાગેશ્રી પોલીસે કારમાંથી 3100 બોટલ દારૂની કબજે કરી હતી. પોલીસે તમામ મુદ્દામાલ મળી 11,82,000નો મુદ્દામાલ કબજે કરી પકડાયેલા આરોપી વિરુદ્ધ કડક કાયદેસરની કાર્યવાહી કરવાની તપાસ શરૂ કરી છે.
નાગેશ્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટીંબી ગામ પાસે જે પેટ્રોલ પંપ છે એની સામેથી એક 28/5/2024ના રોજ સવારે 4, 4:30 વાગ્યાના અરાઉન્ડ અમને ચોક્કસ બાતમી હતી. એ મુજબ ત્યાં આગળ અમને એક ગાડી મળી, બોલેરો, જેમાંથી અમે 3100 બોટલ ઇંગ્લિશ દારૂની રિકવર કરી છે, જે પ્રોહી મુદ્દામાલની કિંમત 3,72,000 છે. અને એની સાથે સાથે અમને એ બોલેરો પોતે જે ગુનાના કામ માટે યુઝ થયેલી છે, તેમજ બે મોબાઈલ ફોન, એમ કરીને ટોટલ 11,82,000નો મુદ્દામાલ અમે કબજે કરેલ છે. આ ગુનાની તપાસ નાગેશ્રી પોલીસ સ્ટેશનમાં અત્યારે ચાલુમાં છે.
Dharmesh Mehta, S24 news, Amreli.